થરા માર્કેટયાર્ડમાં સત્તાણું ટકાથી વધુ મતદાન, ભાજપની બે પેનલ વચ્ચે કડક ટક્કર. થરા માર્કેટયાર્ડમાં મતદાન શાંતિપૂર્ણ માહોલમાં સફળતાપૂર્વક પૂર્ણ થયું છે. ખાસ કરીને ખેડૂત વિભાગમાં ચાર હજાર આઠસો છપ્પનમાંથી ચાર હજાર સાતસો તેર મતદારોએ મતદાન કરી સત્તાણું પોઈન્ટ પાંચ ટકા નોંધપાત્ર મતદાન નોંધાવ્યું છે. વેપારી વિભાગમાં પણ ત્રેસઠમાંથી બાસઠ મતદારોએ મતદાન કર્યું હતું, જ્યારે એક મતદારનું અવસાન થયેલ હોવાથી લગભગ સો ટકા મતદાન નોંધાયું છે. આ ચૂંટણીમાં મુખ્યત્વે ભાજપની બે પેનલ વચ્ચે કડક ટક્કર જોવા મળી રહી છે. એક તરફ ભાજપની પરિવર્તન પેનલ છે, જ્યારે બીજી તરફ અણદા પટેલની પુનરાવર્તન પેનલ મેદાનમાં છે. બંને પેનલના સમર્થકોમાં ભારે ઉત્સાહ જોવા મળ્યો હતો. મતદાન પૂર્ણ થયા બાદ મતદાન પેટીઓ પોલીસ કાફલા સાથે સુરક્ષિત રીતે ડીસા ખાતે લઈ જવાઈ છે. ચૂંટણી પ્રક્રિયા દરમિયાન કડક સુરક્ષા વ્યવસ્થા રાખવામાં આવી હતી, જેથી કોઈ અનિચ્છનીય ઘટના ન બને. આવતીકાલે થરા માર્કેટયાર્ડમાં મતગણતરી હાથ ધરાશે. પરિણામો પર સમગ્ર વિસ્તારની નજર છે, કારણ કે નવા નેતૃત્વથી માર્કેટયાર્ડના વિકાસ અને કામગીરીમાં મહત્વપૂર્ણ ફેરફાર આવી શકે છે.